ખુલી તો ગયું. હાલો.
લઈ આવું ફૂલવાળી ડિસમિસ, ફૂલવાળી ડિસમિસ લઈ આવું કે આજ હતી લઈ આવું ફૂલવાળી.
ઓલી મોટી ડિશમી લઈ લે.
જીજાજી સાફ કરે છે મશીન, કેમ કે મશીનમાં મેટ જામ થઈ ગયો છે અને આપણે ઘરે જ સાફ કરવાનું છે.
દેખાય મશીન દેખાય ને એવું સાફ કરી નાખવાનું, બોલ દેખાય નહીં એટલા આટા ભલે રહ્યા. આ ડિસમિસ આમાં નહીં આવે ને
હમ.
તો આને આમ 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 એમ નહીં આવે એ બધા.
જો કયુંનું મતતા હતા અને નીકળતું નહોતું અને પકડેથી પછી નીકળી ગયું.
લાવો ધોઈ નાખું.
જોઈ લ્યો મેટ આમાં
આપણે કઈ નથી, માણાને તો કેવો કાળો એટલો નહીં આવે છે ક્યાંથી આ?
તે આપણે નીચે છે તો ખરી જ જો.
કપડાને મેલતો હોય ને ને આ જવા દેવાનું શું કરશું?
એ તો મશીન ચાલુ થઈ ગયું. એ ના બાપા,
આ થઈ ગયું ચોખ્ખું.
વેફર ખા મેં તારું પગલું છે.
રેડી.
તો અહીંયા નીકળતું નહોતું કા?
હમ.
તો હવે કેમ આમ નીકળી જતું હશે?
જામ હોય ને.
હા,
જેવું નથી.
બધુંય સાફ કર્યું તો પાછળનું ફિલ્ટર પણ સાફ ભેગા ભેગ કરી નાખી.
બે બેઠી હા હા, મગજા છે એ ભલે ને બેઠી, બેઠી બેઠી છે.
વરસાદ છો બોટાદમાં
ક્યાં આજે જોર બહુ છે, માંડ ગોટવા દે.
વરસાદ લગભગ 2 દીમાં આવી, લગભગ આવી તો આવી ગયું.
આ 3 દી ગયા, 14, 15, 16, પછી પાછું મોડું પડે. આ ટાઈમમાં આવે તો ભલે, સવારે મેલો તો માંડવી સાથી પતી જાય. અઠવાડિયે તો વાંચ્યું ગણાય, તો આ ખરલે ખરલે તો તને ઓછું ખરે આ ગોટે. અને હું માંડવી ગોતું કાળો ઘણી થોડી છે, ચિકાસ ન થઈ જવાય.
લોટો વરસાદ
થોડું લાગે આપણને બહુ, પણ હકીકતમાં હાડ એનો પકડાણું નથી. ગાઈડનો ગોતો.
મારે
મોરે સાઈડ ટૂંકમાં પોલાણ પડી ગયું.
હા, મોજા એટલે જે હાથનું મોર હોય ને એ શિકાયતમાં નથી. ખોરામાં ખોરું વરસાદ બહુ, વરસાદ જે પકડવાની ક્રિયા છે એ શીખી.
બહુ થોડુંક કહેવાય બાપુજી, માથોડું માથોડું
જો હવે સાફ કરી નાખ્યું અને હવે આપણે બે ડોલ કપડાં મશીન કરવાના છે.
હે મિનિટ જો તકડી કે બેસી જો મમ ખાવું પૂછે.
મટકું ફાટશે હો.
હા, મમ ખાવું છે. બે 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 બે
એ
તો તમારે મોર પડ્યો નહીં, હું આ શીરો પડ્યો છે, નીકળી જાય. આ ખવાય, મીઠું બહુ ભાવે.
એ બાપુજી વાડીએ લઈ આવ્યા, ખાવું છે હવે એને.
આ બહુ મીઠું. આ એક નહીં છે ને ડોસામાંથી ગોઈશું. હાલ ખાવ. અરે વાહ રે, મીઠું તો જો. આ હાલે વરાજા, હે વરાજા, હાલે હાલે.
હું લઈ આવ્યા પૂજન બાપુજી?
હા હા, એલા મીઠું તો જો.
હે કેવું?
એ એમ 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 ચીપડું
હે માંડવી ને ચીપડું. હું પૂજન?
કેમ છે પૂજન? એમ એમ, વાહ રે વાહ, એમ એમ હો વસ્તુ બરાબર.
કોણ આવ્યું?
મિની આવી જો, એને ખાવું છે. એને રોટલાને બટકું લઈ આવી, રોટલો એટલો લઈ આવી, ખાઈ લે ખાઈ લે કઈ.
કોણ આવ્યું? પરમ? ચાલો તો જમવા બેસી ગયા છીએ. ગુવાર બટેટાનું શાક, બાજરાનો રોટલો, રોટલી સાથે ચટણી અને બોરાવાળા મરચાં, કોબી મરચાંનો સંભારો, ચીભડાની કટકી, ડુંગળી, સાંજના દાળ ભાત ટાઢા અને સાથે છાશ. તો બધાય જમવા બેસી ગયા છીએ. ચાલો તમે પણ આવી જાઓ જમવા. અમારા બેનનું મોઢું જોવો કેવું થઈ ગયું છે તાવમાં. ચાલો તો ચા પાણી પીધા અને હવે છોકરા જો નાસ્તો કરે છે. વેફરને એવું ખાવાનું મન થયું હતું, બીજું કાંઈ ભાવતું નથી. અને અમારે બે ભાઈઓ ઘરે હોય ને એટલે રિપેરિંગનું કામ વધી ગયું છે. બે પંખા અને ફિલ્ટર ને બધું હમણાં ખરાબ થયું હતું, તો ફિલ્ટર તો હજી બાકી છે. સવારે મશીન સાફ કરાવ્યું જીજાજી પાસે ને હવે અત્યારે છે ને અશોક પંખો રિપેર કરે છે. સવારમાં એક પંખો સાફ કરીને એને કલર માર્યો.
ચાલતા ચાલતા લંબાઈ થાય છે ભૂકો.
આ નાની પંખુડી છે, પરમના ઘોડિયા ઉપર રાખવાની, ખરાબ થઈ ગઈ હતી. હા કાનું, તો હાલો નાસ્તો કરવો હોય તો આવી જાવ. મારી ક્રંચેક્સ ક્યાં? હા રે, એટલે આ તો તબલાનો કારીગર. એ તાર પપ્પા બહુ વગાડે છે આમ થાય ગરબીમાં તબલા. કારીગરના દીકરા કારીગર. વાહ વાહ વાહ. મામાને એવા આવડે અસલ, અમિત મામાને. વગાડ તો પરમ પાછા લે, એક બે આઈતે હોય.
ઓ હે, આ તો ખાતા ખાતા વગાડે. એ કારીગર પણ એમ છે હો, ખાતો જાય ને વગાડતો જાય. વાહ વાહ. તો ચૂરમાના લાડવા બનાવવાના છે અને દીદી લોટ બાંધે છે. મુઠિયા તરવાના છે, તેલ મૂકી દીધું છે. હાલો હવે દીદી મુઠિયા વારે છે અને મુઠિયા તરાય પછી મિક્સરમાં કાઢશું. સૂકી ઉધરસનો પ્રશ્ન થઈ ગયો, મટતી જ નથી સૂકી ઉધરસ. એ તરતી જાય ને હમણાં મિક્સરમાં પીસતી જાઉં. છોકરીઓને કાંઈ ભાવતું નથી તો કે મમ્મી લાડવા ખાવા છે, લાડવા કરી દે. તો જો કીતુબેન મુઠિયા તરે છે ને હવે મુઠિયા તરાવા આવ્યા છે. મુઠિયું ચોળવે એકદમ મસ્ત કીતુબેન, કાચું ન રાખે જરાય, લાડવો થાય સરસ. જો 3 ઘાણવા થાય, 13 13 14 મુઠિયાના. અને હમણાં હું પીસીને મિક્સરમાં કાઢતી જાઉં. તો અહીંયા મુઠિયાનો હવે ભૂકો થઈને પીસાતા જાય છે અને દીદી તેલ અને ગોળની પાઈ લે છે, કેમ કે બાપુજી ઘી ખાતા નથી એટલે એના તેલમાં લાડવા કરવાના હોય. અમારા બધાયના ઘીમાં કરી. ટેસ્ટમાં તો બે હરખા જ થાય, ખબર જ ન પડે તેલનો લાડવો છે કે ઘીનો લાડવો છે. પણ બાપુજી ઘી નથી ખાતા એટલે એના તેલ ને ગોળની પાઈ લઈને એના અલગ કરવાના. હવે મારા એટલા પીસવાના રહ્યા છે. તો હવે ઘી ગોળની પાઈ લે છે. ઘી તો આપણે ઘરનું જ હોય. તો પાઈ આવી ગઈ છે. આ બાપુજીના તેલના લાડવા બન્યા અને આ આપણા ઘીવાળા. ઘી થોડુંક ઉપરથી નાખવું પડ્યું.
તો દીદી લાડવા વારવા માંડી. છોકરીઓને કાજુ બદામ ન ખાવા હોય, કટકા આવે ને તો એ ન ગમે, એટલે ખાલી ટોપરાનું ખમણ નાખ્યું. અને હવે હું કરી નાખું તુરિયાનું શાક. <laughs> તો વાડીએથી તાજા તુરિયા આવ્યા, એનું શાક કરી નાખી. હાલો તો હવે લાડવા બની ગયા અને શાક કરવા વરગવું છે. હવે હાંજની રસોઈમાં 6:30 થઈ ગયા છે અને વિડીયોનો એન્ડ હવે આપણે અહીં કરશું. મળશું પાછા ન્યૂ વ્લોગમાં.